વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા છેલ્લા કેટલાય દિવસે દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તપન પરમારની હત્યાના કેસ બાદ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આજે સવારે શહેરના અકોટા બ્રિજથી તાજ હોટલ સુધીના ગેરકાયદેસર શેડ, લારી ગલ્લાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલા તાજ હોટલથી દબાણ શાખાની ટીમે દબાણો દૂર કરવાનું શરૂ કર્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દુકાનોની બહાર કરેલા ગેરકાયદેસર દબાણો, કેબિન, શેડ, લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરી જપ્ત કર્યો હતો સામાન. સાથે સાથે દબાણ શાખાની ટીમ દ્વારા સામાન જપ્ત કરી તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમની કાર્યવાહી દરમિયાન અધિકારીઓ સાથે વોર્ડ ઓફિસના અધિકારીઓ, ટીડીઓ, અકોટા પીઆઈ સહિત પોલીસનો સ્ટાફ પણ ઉપસ્થિત હતો. દબાણ શાખાની ટીમ જ્યારે કાર્યવાહી કરતી હોય છે ત્યારે સ્થાનિક રહીશો સાથે સંઘર્ષના દ્રશ્યો પણ જોવા મળે છે, ત્યારે પોલીસનો સ્ટાફ મોજૂદ હોવાથી મામલો થાળે પાડવામાં મદદરૂપ થાય છે.
હંગામી દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે, જેમાં વોર્ડ ઓફિસનો સ્ટાફ છે, દબાણ શાખાનો સ્ટાફ છે, ટીડીઓનો સ્ટાફ છે, પોલીસ સ્ટાફ છે, બધા સંયુક્ત ટીમ કામે લાગી છે. કયું કેબિન? આ અકોટા ગામવાળું છે, એ મંજૂર થયેલું કેબિન છે એટલે.
મંજૂર થયેલું છે. હાલમાં કેટલી લારીઓ લેવામાં આવી છે?
લારીઓ નહીં, આમાં શું છે કે અમારા 4-5 ટ્રક ભરાઈ ગયા છે અને એમાં પાકા દબાણ બી ટીડીઓ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. એ અત્યારે છે ને ત્યાં આગળ આ ગુલમોરના ઝાડની બ્રિજની નીચે ત્યાં આગળ બી દૂર કર્યું છે. ગણેશ તડવી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.